નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં વરસાદને કારણે 49 લોકોના મોત, પંડાલ બાંધતા યુવાનને લાગ્યો છે કરંટ, વડોદરામાં મેલેરિયાના શંકાસ્પદ 1689 દર્દીઓ નોંધાયા છે, ગુજરાતમાં વરસાદે 50 અને 100 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે, ભારતી આશ્રમના વિવાદ મામલે સાધુ સંતોની બેઠક મળી છે, લગ્ન માત્ર એક વર્ષ ચાલ્યું, છૂટાછેડાનો કેસ 30 વર્ષ ચાલ્યો, વિડીયોમાં સ્ટન્ટ કરતા શખ્સને પોલીસે કાયદાનું કરાવ્યું છે ભાન, કિમ જોંગે 30 અધિકારીઓને ફાંસીની સજા આપી છે. આગળ વાત થશે પીએમ મોદી 2 દિવસ માટે ગુજરાતના પ્રવાસે, સહારાના રોકાણકારો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, કોલકાતા કાંડમાં સંદીપ ઘોષ પર ટોળાનો હુમલો સામે આવ્યો છે, છેલ્લા 24 કલાકમાં 198 તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વરસાદી માહોલ વચ્ચે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 198 તાલુકામાં વરસાદ પડ્યો હતો. દરમિયાન સૌથી વધુ વાલિયામાં 6 ઇંચ, નેત્રંગમાં 5, મરપાડામાં 4.9, વલસાડમાં 4 ઇંચ, જોટાણામાં 3.8, પલસાણામાં 3.7 અને સુરત શહેરમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ગતરોજ ભરૂચ, વલસાડ અને દાહોદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા કાંડમાં સંદીપ ઘોષ ઉપર ટોળાનો હુમલો. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજના પ્રિન્સિપાલ સંદીપ ઘોષ પર ગુસ્સે ભરાયેલા ટોળાએ હુમલો કર્યો હતો. અલીપોર કોર્ટમાંથી બહાર નીકળતી વખતે ભીડમાંથી એક વ્યક્તિએ તેના માથા પર જોરથી થપ્પડ મારી હતી. સંદીપને જોતાની સાથે લોકોએ ચોરના નારા લગાવ્યા હતા. સીબીઆઈએ તેને કોઈક રીતે બચાવ્યા. ઉલ્લેખનીય છે કે ડોક્ટરના રેપ અને હત્યાના કેસમાં સંદીપ ઘોષની ભૂમિકા શંકાસ્પદ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સહારાના રોકાણકારો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. સહારાના લાખો નાના રોકાણકારો માટે સારા સમાચાર છે. આગામી દિવસોમાં તેમના પૈસા મળવાની આશા વધી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે રોકાણકારોને નાણાં પરત કરવા માટે સેબી સહારા રિફંડ એકાઉન્ટમાં આશરે 10,000 કરોડ જમા કરાવવા માટે સહારા જૂથને તેની સંપત્તિ વેચવા પર કોઈ પ્રતિબંધ નથી. જોકે કોર્ટે કહ્યું છે કે સર્કલ રેટ કરતાં ઓછી કિંમતે મિલકતો વેચવી જોઈએ નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી 2 દિવસ માટે ગુજરાત આવશે. વડાપ્રધાન મોદી ફરી એક વખત 2 દિવસ ગુજરાત માટે આવી રહ્યા છે. આગામી 15 અને 16 સપ્ટેમ્બરના દિવસે પીએમ મોદી ગુજરાતમાં હશે, જે દરમિયાન તેઓ અમદાવાદના જીએમડીસી મેદાનમાં સભાને સંબોધન કરશે. આ દરમિયાન તેઓ અમદાવાદ ગાંધીનગર મેટ્રોનું ઉદ્ઘાટન પણ કરવાના છે. તેઓ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સરકારી કાર્યક્રમમાં હાજરી આપશે. ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં પણ તેમના કાર્યક્રમ યોજાશે તેવી વાત પણ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિમ જોંગે 30 અધિકારીઓને ફાંસી આપી છે. ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉન ફરીથી ચર્ચામાં છે. તેમણે પોતાના દેશના 30 વરિષ્ઠ અધિકારીઓને ફાંસી આપી છે. તેમનો દોષ એ હતો કે તેઓ દેશને ભયંકર પૂરથી બચાવી ન શક્યા, જેનાથી કિમ જોંગ ઉન નારાજ થયા. આ વિનાશક પૂરે ઉત્તર કોરિયાના ચાંગંગ પ્રાંતના ઘણા ભાગોમાં તબાહી મચાવી હતી, જેમાં 4000થી વધુ લોકો માર્યા ગયા હતા, જેની સજા રૂપે 30 અધિકારીઓને મોત મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટન્ટ કરતા શખ્સને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. બાઇક પર જાહેર રસ્તા પર સ્ટન્ટ કરતા શખ્સોને ઝડપીને સુરત પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરત સિટી પોલીસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર વિડીયો પોસ્ટ કર્યો હતો. વિડીયોમાં કેટલાક શખ્સો સ્ટન્ટ કરતા નજરે જોવા મળ્યા હતા. પોલીસે તેમને કાયદાનું ભાન કરાવ્યું હતું, જેથી યુવાનો આવા સ્ટન્ટ કરીને પોતાની અને અન્યની જિંદગી જોખમમાં ન મૂકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્ન માત્ર એક વર્ષ ચાલ્યું અને છૂટાછેડાનો કેસ 30 વર્ષ. પતિ પત્ની વચ્ચે 30 વર્ષથી ચાલતા કેસમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. ભરણ પોષણનો મામલો સુપ્રીમ કોર્ટે પહોંચ્યો હતો. બેંગલુરુમાં એક કપલે 1991માં લગ્ન કર્યા હતા. એક વર્ષ બાદ બાળકનો જન્મ થયા પછી 1992ની આસપાસ છૂટાછેડાની અરજી કરી હતી. આ ઉપરાંત કોર્ટે પતિને 25 લાખ ચૂકવવાનો પણ આદેશ કર્યો હતો. કોર્ટે નોંધ્યું છે કે પતિ તરફથી બાળકના ઉછેરમાં કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય આશ્રમના વિવાદ મામલે સાધુ સંતોની બેઠક મળશે. અમદાવાદના સરખેજમાં ભારતીય આશ્રમનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આ મામલે હવે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં બેઠક યોજાશે. સાધુ સંતોની આ બેઠક લંબે નારાયણ આશ્રમમાં મળશે. ઉલ્લેખનીય છે કે ભારતીય આશ્રમનો વિવાદ કેટલા સમયથી ચાલી રહ્યો છે. હવે ઋષિ ભારતી બાપુને અપમાનિત કરવા મુદ્દે બેઠક મળવા જઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદે 50 અને 100 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ગત 20થી 29 ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં અનરાધાર વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. હવે આ વિસ્તારને લઈને આઈઆઈટી ગાંધીનગરના અભ્યાસમાં ચોંકાવનારી વિગત સામે આવી છે, જે પ્રમાણે રાજ્યના 33માંથી 12 જિલ્લામાં એક દિવસની અંદર વરસાદે 10 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. તો મોરબીમાં 50 વર્ષ અને દ્વારકામાં 100 વર્ષમાં ન પડ્યો હોય તેવો વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મેલેરિયાના શંકાસ્પદ 1689 દર્દીઓ નોંધાયા છે. વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ બાદ હવે રોગચાળાએ માથું ઉંચક્યું છે. શહેરમાં એક દિવસમાં મેલેરિયાના શંકાસ્પદ 1689 દર્દીઓ નોંધાયા છે, જે પૈકી 3 મેલેરિયા પોઝિટિવ જણાયા છે. પોઝિટિવ આવેલા દર્દીઓમાં ફતેગંજ, છાણી, સિયાબાગ અને સુભાનપુરાના દર્દીઓનો સમાવેશ થાય છે. શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંડાલ બાંધતા 15 યુવાનોને લાગ્યો છે કરંટ. પાદરાના ડબકા ગામમાં 15 યુવાનોને કરંટ લાગ્યો હોય તેવી ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર ગણેશ પંડાલ બાંધતા 15 યુવાનોને કરંટ લાગ્યો હતો. આ ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને 14 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. લોખંડની એંગલ હાઈ ટેન્શન લાઇને અડી જતા દુર્ઘટના બની હતી. બનાવ અંગે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહીં છેલ્લા 40 વર્ષથી ગણેશ ઉત્સવ ઉજવણી થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને કારણે 49 લોકોના મોત થયા છે. ગુજરાતમાં વરસાદે તબાહી મચાવી છે. રાહત કમિશનરે આપેલી માહિતી અનુસાર ગુજરાતમાં અત્યાર સુધી વરસાદને કારણે 49 લોકોના મોત થયા છે. રાહત કમિશનર આલોક પાંડે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી કે 2618 પશુઓને લઈને સહાય ચૂકવવામાં આવી છે. રાજ્ય સરકારે તમામ જિલ્લાઓમાં સહાય પૂરી પાડી છે. 16,95,000 લોકોને અત્યાર સુધીમાં કેશ ડોલ ચૂકવવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.